નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ જીજે સમુદાયમાં આપનું સ્વાગત છે. હાલ આપણા સમાજ માટે સૌથી ચિંતાનો કોઈ વિષય હોય તો તે છે આત્મહત્યા. આત્મહત્યા કરવી એ કોઈ સમસ્યાનું સમાધાન નથી અને છતાં પણ ઘણા લોકો અવિચારી આવું કાયર પગલું ભરી જીવન ટૂંકાવી દેતા હોય છે. આત્મહત્યાના બનાવો અને પ્રયાસ દેશના તમામ ખૂણે વત્તે ઓછે અંશે બનતા જ હોય છે, પરંતુ ગુજરાત માટે આંકડા થોડા વધારે ચોંકાવનારા છે, કારણ કે છેલ્લા 3 વર્ષમાં ગુજરાતમાં 25,800 લોકોએ આત્મહત્યા કરી, એટલે સરેરાશ ગુજરાતમાં દરરોજ 25 લોકો આત્મહત્યા કરે છે. આજે સવારે જ્યારે ન્યૂઝપેપર હાથમાં આવ્યું તો આત્મહત્યાના 5 સમાચાર ન્યૂઝપેપરમાં જોવા મળ્યા, ત્યારે લાગ્યું કે હવે સમાજે આ દિશામાં કંઈક વિચારવાની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. પહેલા આત્મહત્યાના બનાવો 35થી 60 વર્ષના યુવકો કે સ્ત્રીઓમાં વધારે જોવા મળતા હતા, પરંતુ હવે 15થી 29 વર્ષના તરુણો અને યુવાનોમાં આ બનાવ વધારે જોવા મળે છે. આજે સુરતમાંથી જ 3 આત્મહત્યાના બનાવ સામે આવ્યા છે, જેમાં સરથાણામાં રહેતા એક દંપતીને નાસ્તો કરવા જેવી નજીવી બાબતમાં માથાકૂટ થઈ અને બસ આ જ માથાકૂટનું મનમાં લઈ પત્નીએ ઝેરી દવા પી લીધી અને સારવાર દરમિયાન પત્નીનું મૃત્યુ થયું. 4 વર્ષના લગ્ન જીવનમાં જ પત્ની દ્વારા આવું પગલું ભરવામાં આવતા એક દીકરી મા વગરની બની ગઈ છે, જ્યારે એક પરિવાર પર આભ ફાટી પડ્યો. આત્મહત્યા કરનાર તો આત્મહત્યા કરી જીવન ટૂંકાવી લે છે, પરંતુ ભોગવવાનું પરિવાર અને બાળકોને આવે. તો બીજી તરફ હજુ 10 દિવસ પહેલા બિહારથી એક યુવક રોજગારી માટે સુરત આવ્યો હતો અને અગમ્ય કારણોસર તેને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. આ રીતે રહસ્યમય સંજોગોમાં આત્મહત્યા કરતા પરિવાર પણ ચિંતાતુર બન્યો છે. બીજી તરફ નર્મદાના સાગબારાથી નર્સિંગનો અભ્યાસ કરવા માટે એક વિદ્યાર્થીની સુરત આવી હતી. પરીક્ષાનું પેપર સારું ન જવાના કારણે આ વિદ્યાર્થીની ટેન્શનમાં હતી અને પિતરાઈ બહેનના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. આ તરફ સમાચાર એક રાજકોટથી પણ આત્મહત્યાના સામે આવ્યા હતા. વડોદરાની પારુલ યુનિવર્સિટીમાં બીબીએનો અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની નવરાત્રી કરવા માટે રાજકોટ પોતાના ઘરે ગઈ હતી, જેની તબિયત સારી ન હોવાના કારણે પિતાએ ગરબા રમવા જવાની ના પાડી અને બસ આ નાની વાતનું માઠું લાગી આવતા વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. 3 બહેનોમાં સૌથી મોટી બહેને આવું પગલું ભરતા પરિવાર ખૂબ જ ઘેરા શોકમાં ગરકાવ થઈ ગયો છે. તો આ તરફ અમદાવાદના મણિનગર ક્રોસિંગ પાસે રેલવેના જ એક કર્મચારી દ્વારા પાટા પર પડતું મૂકી જીવન ટૂંકાવી દીધું છે. જી હા, રેલવેમાં જુનિયર એન્જિનિયર તરીકે ફરજ બજાવતા એક વ્યક્તિએ ફાટક બંધ થયા બાદ બંને બાજુ વાહન ચાલકો ઊભા હતા અને લોકોની હાજરીમાં જ ટ્રેન નીચે સૂઈ આત્મહત્યા કરી લીધી. રૂવાડા ઊભા કરી દે તેવી આ ઘટનામાં આત્મહત્યાનું સાચું કારણ જાણવા નથી મળ્યું.
તો આત્મહત્યાથી થતા ઘણા મરણને કુદરતી મરણમાં ખપાવી દેવામાં આવે છે, કારણ કે આત્મહત્યા એ કુટુંબ અને સમાજ માટે કલંકરૂપ કહી શકાય. એટલે પોલીસના ચોપડે જે આંકડાઓ નોંધાય છે તે આંકડાથી આત્મહત્યાનો સાચો આંકડો ખૂબ જ મોટો હોય છે. જે પરિસ્થિતિ ખરેખર જો આપણી શિક્ષણ વ્યવસ્થામાં એક પણ બાળક શિક્ષણના બોજના કારણે આત્મહત્યા કરે છે તો તાત્કાલિક ધોરણે આવા શિક્ષણ અને વ્યવસ્થાને બદલવી જોઈએ. લેખકો, સમાજશાસ્ત્રીઓ અને મનોવૈજ્ઞાનિકોએ અત્યારે જો કોઈ મુદ્દા પર ચર્ચા કરવાની હોય તો તે છે કે વિદ્યાર્થીઓમાં આત્મહત્યાનું પ્રમાણ આટલું બધું શું કામ વધી ગયું છે? પ્રશ્ન એ છે કે વિદ્યાર્થીઓ અને યુવાનો શું ખરેખર શિક્ષણના બોજના કારણે આત્મહત્યા કરે છે કે પછી બીજા કોઈ કારણો જવાબદાર હોય છે? હોય તો તે તજજ્ઞોના મતે હાલ આત્મહત્યા પાછળ નિષ્ફળતા ઉપરાંત પોતાના પરનો બોજ અને ડિપ્રેશન જેવા કારણો ખૂબ જ જવાબદાર હોય છે. હાલ સોશિયલ મીડિયામાં લોકોને અનેક ફ્રેન્ડ્સ હશે, પરંતુ પોતાનું હૃદય ઠાલવી શકે તેવો એક પણ મિત્ર નથી હોતું અને જેના કારણે લોકો હતાશામાં ગરકાવ થાય છે. તો ક્યાંક સોશિયલ મીડિયાના કારણે દેખાદેખીનું પ્રમાણ પણ વધી ગયું છે. મિત્રના ઘરે કોઈ નવી કાર આવી, મોટું ઘર કોઈનું જોઈ લેવું કે પછી વિદેશી ટૂરના કોઈના ફોટા જોવા, અને જેના કારણે લોકો વિચારે છે કે હું જ પાછળ રહી ગયો, અને આવા કારણોસર તે હતાશામાં ગરકાવ થઈ જાય છે. જ્યારે માણસને આત્મહત્યાનો વિચાર આવે ત્યારે માણસે પોતાની પાસે શું સારું છે અને પોતાને વધારે કોણ પ્રેમ કરે છે એ વ્યક્તિ વિશે એક વખત વિચાર કરી લેવો જોઈએ. આત્મહત્યા માટે આર્થિક અને સામાજિક કારણની સાથે એક સૌથી મોટું કારણ છે માનસિક એકલતા. આવું જીવન જીવીને શું કરવું? માણસ જ્યારે એકલો પડી જાય ત્યારે આવા વિચાર આવતા હોય છે. આવા નિરાશાવાદી વિચાર જ ક્યાંક આત્મહત્યા તરફ માણસને લઈ જાય છે. કારણ કે આપણે ક્યારેય કોઈ ફિલ્મ જોવા જઈએ તો એ ફિલ્મ ન ગમે છતાં પણ આપણે ઇન્ટરવલ સુધી ફિલ્મ જોવા માટે બેસીએ છીએ કે આગળ કંઈક ફિલ્મમાં હજુ સારું આવશે. તો પછી આપણે આપણી જીવનની ફિલ્મને અધવચ્ચેથી છોડીને શું કામ ઊભા થઈ જઈએ છીએ? જીવનની ફિલ્મ માટે પણ એવું વિચારીએ કે જીવનમાં આગળ કંઈક સારું થવાનું હશે અને થશે પણ ખરું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ જીજે સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો, કારણ કે આવા ટોપિક સાથે આવતીકાલે ફરી મળીએ છીએ.